તૂટેલા રોડ રસ્તા અને રસ્તાઓને લઈ આમ પાર્ટી દ્વારા ખુલેમ વિરોધ કરવામાં આવ્યો પ્રાપ્ત માહિતી અનુસાર નગરમાં તૂટેલા રોડ રસ્તા પર પડેલ ખાડાઓને લઈ આમ આદમી પાર્ટી સંજલી દ્વારા સરકારનો વિરોધ પ્રદર્શન કરવામાં આવ્યો અને સરકાર હેલ્મેટ પીયુસી લાયસન્સના નામે લોકોને ખુલ્લામ લૂટી રહી છે પણ તેમને રોડ રસ્તા પર પડેલ ખાડા જોવા મળતા નથી તૂટેલા રોડ રસ્તા પર પડેલ ખાડામાંથી વાહનો સતત પસાર થઈ રહ્યા છે ત્યારે ખાડાઓના કારણે અકસ્માત થવાનો પણ ભય રહે છે અને ખાડાઓમાં વાહનોના ટાયર પડવાથી ટુ વ્હીલર ફોર વ્હીલર ગાડીઓના સ્પેર પાર્ટ પણ તૂટી જાય છે અને આ ખાડાઓમાં પાણી ભરાઈ રહેવાથી મચ્છરજન્ય રોગચાળો મલેરિયા ડેન્ગ્યુ જેવા રોગો ફેલાવાની ભીતિ પણ સતાવી રહી છે જેને ધ્યાને લઈ આમ આદમી પાર્ટી સંજલી દ્વારા હેલ્મેટ અને રોડ રસ્તામાં પહેલા ખાડાઓને ફુલહાર પહેરાવી શ્રીફળ વધેરી વિરોધ કરવામાં આવ્યો હતો નમસ્કાર આજ રોજ સંજેલી ખાતે અમે ખાડાને લઈને વિરોધ કરવા માટે આવ્યા છે ગુજરાત સરકારને જે રોડ પર પડેલા ખાડાઓ દેખાતા નથી એ હેલ્મેટને નામે પીયુસીના નામે લાયસન્સના નામે લોકોને લૂંટી રહ્યા છે હેરાન કરી રહ્યા છે પરેશાન કરી રહ્યા છે રોડની અંદર મોટ મોટા ખાડા પડેલા છે ગંદકીથી ઉભરાઈ રહેલા છે ત્યારે એમને આ ખાડા દેખાતા નથી કે એમને આ ગંદકી જોવા મળતી નથી પણ એમને માત્ર ને માત્ર સામાન્ય લોકોને લૂંટવા છે એટલે એમને પીયુસીનું બાનું કાઢે છે હેલ્મેટનું બાનું કાઢે છે અને આવા બાનાકીને સ પ્રજાને સતત હેરાન કરવામાં આવી રહ્યા છે ફોર વ્હીલ હોય ટુ વ્હીલર હોય આ ખાડાઓને લીધે ગાડીઓના સ્પેરપાર્ટ તૂટી જાય છે ઘણીવાર ખાડાઓમાં પડવાથી લોકોના મોત થાય છે પણ ખાડા છે એ ખાડા જોવા મળતા નથી એટલે અમે આજ રોજ આ રસ્તાઓ લઈને સરકાર નો સતત વિરોધ કરીએ છીએ